તો ડીસાના વોર્ડ નંબર પાંચના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે વોર્ડ નંબર પાંચની અનેક વિસ્તારોમાં પાણી આપો પાણી આપોના નારા સાથે મહિલાઓ મોટી સંખ્યામાં પાલિકા કચેરી ખાતે દિન પ્રતિદિન રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ સત્તાધીશો સ્થાનિક મહિલાઓની રજૂઆતો સાંભળતા ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહીશો સાથે પાલિકાના ભાજપ અને અપક્ષના ચૂંટાયેલા સભ્યો પણ પ્રમુખ સહિત ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે વોર્ડ નંબર પાંચની લક્ષ્મીનારાયણ સોસાયટીની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ પાલિકા કચેરી ખાતે પીવાના પાણીની સમસ્યાને કાયમી દૂર કરવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરવા માટે આવી હતી અને બે દિવસમાં આ સમસ્યાને દૂર કરવામાં નહીં આવે તો ફરીથી પાલિકા કચેરી ખાતે રજૂઆત કરી હોબાળો મચાવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.